નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના સમી તાલુકાની માંડવી ગ્રામ પંચાયત સમરસ બની છે, જેમાં મહિલા સરપંચ ચેતનાબેન ઠાકોર ગામનો વિકાસ કરશે. પાટણ જિલ્લાની સમી તાલુકાની માંડવી ગ્રામ પંચાયતમાં સરપંચ પદે ચેતનાબેન શ્રવણભાઈ ઠાકોરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. માંડવી ગ્રામજનોના સાથ સહકાર અને વડીલોના માર્ગદર્શનથી તેમજ યુવાઓ દ્વારા માંડવી ગ્રામ પંચાયતના સરપંચને સમરસ બનાવી તેમજ સમગ્ર ગ્રામ પંચાયતના સભ્યોને પણ સમરસ રીતે બનાવવામાં આવ્યા છે. માંડવી ગામમાં બધા લોકો સાથે હળીમળીને રહે તેવી ભાવના જળવાઈ રહે તેને ધ્યાનમાં લઈને સમસ્ત ગ્રામ પંચાયત સમરસ બનાવવામાં આવી છે.
ગામ માંડવી ગ્રામ પંચાયત સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવલ ચેતનાબેન શ્રવણજી ઠાકોરને ગામમાં સારું કામ થાય, સારો વિકાસ થાય એ માટે ગામે અમારા ઉપર વિશ્વાસ મૂકીને ગામે મને દરેક સમાજે બિનહરીફ કરેલ છે, તે ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Deepak Sathwara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.